નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. મહીસાગરથી મહીસાગર જિલ્લામાં શ્રમિકોની વિગતો પોલીસને આપવી ફરજિયાત જાહેરનામું જાહેર કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં પ્રવેશતા શ્રમિકો અને કામદારોના ભવિષ્યમાં શાંતિમાં ખલેલ ન પડે તે હેતુસર અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સીવી લટા દ્વારા મહત્વપૂર્ણ રાજીનામું બહાર પાડવામાં આવ્યું છે. તારીખ 14 મે 2025થી 12 જુલાઈ 2025 સુધી આ અમલમાં રહેશે. જાહેરનામા મુજબ લેબર કોન્ટ્રાક્ટરો, બાંધકામકારો, ઉદ્યોગો, બેન્કિંગ અને ખાનગી સેક્ટરની સંસ્થાઓએ પોતાના તમામ શ્રમિકો તથા કામદારોની ઓળખ, નાગરિકતા અને પૂર્વ ઇતિહાસ અંગેની વિગતો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં 7 દિવસની અંદર ફરજિયાત નોંધાવવાની રહેશે. આ હુકમનો ઉલ્લંઘન કરનાર સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 હેઠળ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. Reporter Asif Lunawada, SD news Gujarati, Lunawada.